Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે most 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 I M P M C Q વિભાગ એની એનું આપણે સોલ્યુશન કરવાના છીએ. ઘણા બધા વિદ્યાર્થીની કોમેન્ટ આવે છે કે બેન, સમાજશાસ્ત્રમાં પણ કંઈક આઈએમપી આપો. તો અહીંયા વિડીયો જોનાર દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે નવા વિદ્યાર્થી હોય કે જૂના વિદ્યાર્થી, જૂના વિદ્યાર્થીને તો મારે કંઈ કહેવાનું છે જ નહીં, પણ ફર્સ્ટ વાર ચેનલની વિઝિટ કરે છે તો વિદ્યાર્થીઓ, તમે મારા ઉપર સો ટકા વિશ્વાસ કરી શકો છો. અને અહીંયા હું તમને જે ટોપ પચાસ કે પંચાવન એમસીક્યુ જે આપું છું એટલા પહેલાં તૈયાર કરી લેજો. ખાસ કોઈ ટોપર વિદ્યાર્થી છે તો એ બધા એમસીક્યુ તૈયાર કરે એ અલગ વાત છે, પણ અમુક વિદ્યાર્થી એવા હોય છે કે બેન પાસ થવું છે, અને અમુક મિડલ હોય છે વિદ્યાર્થીઓ જેમને સારા એવા સિત્તેર એંસી માર્ક્સ લાવવાના હોય છે, એમની વાત કરું છું. તો એ વિદ્યાર્થીઓને ખાસ કરીને વિડીયો જોઈ અને જેટલા એમસીક્યુ છે એટલા તૈયાર કરી લેજો. મોસ્ટ આઈએમપી છે, તમારી એક્ઝામની અંદર તમને બેઠે બેઠા ક્વેશ્ચન જોવા મળી શકે છે. તમારા માટે ખૂબ મહેનત કરું છું, તમે મારા માટે એક કોમેન્ટ કરીને એટલી મહેનત થોડી કરી લેજો કે એક સારી એવી કોમેન્ટ કરો, જો તમને મારું ભણાવવાનું ગમતું હોય, હું હેલ્પ કરું એવું લાગતું હોય તો. ઓકે, બીજું ખાસ જણાવવાનું દરેક વિદ્યાર્થીને કે ડિસ્ક્રિપ્શનની અંદર મનોવિજ્ઞાનના વિડીયોની લિંક આપેલી છે, પ્લેલિસ્ટની લિંક આપેલી છે, સમાજશાસ્ત્રના જેટલા પણ વિડીયો છે આઈએમપી એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ચેનલમાં જોડાવા માટે, ટેલિગ્રામમાં જોઈન થવા માટેની દરેકે દરેક લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ખાસ વિડીયો જુઓ તો પછી ડિસ્ક્રિપ્શન થોડું ચેક કરવાનું રાખવાનું. ઓકે, ચલો, તમને કોઈ વિડીયો ના મળતા હોય તો વાત કરું છું. ચલો, મોસ્ટ આઈએમપી એમસીક્યુ વિભાગે. ચલો, પ્રથમ નંબરનો પ્રશ્ન છે, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? એક માર્ક્સ પાક્કો જો પૂછાઈ જાય તો પાક્કો ને? હા, પાક્કો. કેમ? કારણ કે ભારતમાં કયા ધર્મના લોકો સૌથી વધારે વસવાટ કરે છે આ તો કહેવા જેવી વાત છે, હા આપણને ખબર જ હોય કયો ધર્મ છે, હિન્દુ ધર્મના લોકો સૌથી વધારે રહે છે, રાઈટ? ચલો, પ્રશ્ન નંબર બે, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તો વિશ્વમાં સૌથી મોટું રેલવેનું નેટવર્ક શેમાં છે? ભારતમાં. ભારતમાં વસ્તી વધારે છે અને રેલવેનું નેટવર્ક વધારે છે, એવું યાદ રાખી લેજો ને એટલે યાદ રહી જશે. ચલો, પછી પ્રશ્ન નંબર ત્રણ, ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? તો ભારતમાં સૌથી વધારે વસ્તી કયા રાજ્યમાં છે? ઉત્તર પ્રદેશમાં, રાઈટ? ચલો, પ્રશ્ન નંબર ચાર, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? ભારત રત્ન. નહીં કહેતા કે આને તો ભારત રત્નનો એવોર્ડ મળવો જોઈએ. હા, આપણા પપ્પા જોડે જ હોય તો હા, તો એ પણ આપણા દેશનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ છે, એટલા માટે ભારત રત્ન કહેવાય છે, રાઈટ? ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર પાંચ ઉપર જવું છે, ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ લિંગ પ્રમાણ કેટલું છે? ગુજરાતમાં પૂછ્યું છે તો કેટલું આવશે? નવસો ને અઢાર આવશે. યાદ રહેશે ને, ગુજરાતમાં નવસો ને અઢાર. ગુજરાત પૂછ્યું છે, ધ્યાન આપજો.
ચલો પ્રશ્ન છ, ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી, જોજો શું પૂછ્યું છે ને ખાસ ધ્યાન આપ રાખજો, નહીં તો એક માર્ક્સ હટ કરતો જતો રહેશે. અહીંયા સૌથી ઓછી વસ્તી કીધી છે, સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો જવાબ આવશે ઉત્તરાખંડ, રાઈટ? ઓકે, ચલો પ્રશ્ન નંબર સાત, ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? તો ભારતમાં બાવીસ, કેટલી? બાવીસ. ભારતમાં બાવીસ ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે. ચલો પ્રશ્ન નંબર આઠ, ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? શું કીધું છે? ભારતમાં ધાર્મિક લઘુમતી કીધું છે, લઘુમતીની વસ્તી કેટલા ટકા છે? તો જવાબ આવશે સત્તર પોઈન્ટ સત્તર ટકા. શું કીધું છે? સત્તર સત્તર, સત્તર આપે ખતરા, સતરા સતરા યાદ રાખજો, લઘુમતીની વસ્તી. ચલો પછી છે બૌદ્ધ ધર્મનું ધર્મ પુસ્તક, તો યાદ રાખશો બૌત્રી. શું યાદ રાખશો? બૌત્રી. ભાઈ ઘણી વાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. બૌત્રી, બ એટલે બૌદ્ધ અને ત્રી એટલે ત્રિપિટક, તો જવાબ આવશે ત્રિપિટક. ચલો પ્રશ્ન નંબર દસ, પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? પારસીઓ, શું કીધું છે? પારસીઓ, તો પારસીઓનું ધર્મ પુસ્તક આવશે અવેસ્તા. પારસીઓ યહૂદી ધર્મના કહેવાય ને, તો યહૂદીનું જંદ અવસ્થા એટલે અવેસ્તા આવશે, રાઈટ. ચલો પછી આગળ વધુ છે, પ્રશ્ન નંબર અગિયાર ઉપર જવું છે. શીખ ધર્મનું ધાર્મિક પુસ્તક કયું છે? તો શીખ ધર્મની સ્થાપના કોને કરી હતી? ગુરુ નાનકે. તો આગળ ગુરુ યાદ રહી જાય તો પાછળ તો ગ્રંથ સાહેબ યાદ રહે, તો ગુરુ ગ્રંથ સાહેબ. ઓકે, ચલો પ્રશ્ન નંબર બાર, ભારત ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? તો ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ વૈશ્વિક છે. કેવો છે? વૈશ્વિક છે, રાઈટ. ઓકે, ચલો આગળ વધુ છે, પ્રશ્ન નંબર તેર ઉપર જઈશું. હિન્દુ ધર્મનું ધર્મ પુસ્તક કયું છે? શું કીધું છે? હિન્દુ ધર્મનું ધર્મ પુસ્તક કયું છે? તો હિન્દુ ધર્મનું ધર્મ પુસ્તક શ્રીમદ ભગવદ્ ગીતા છે. શું છે? શ્રીમદ ભગવદ્ ગીતા. હવે આ કંઈ કહેવાની વાત છે, આપણા ધર્મનું પુસ્તક છે તો આપણને યાદ તો રહી જાય ને. હા, ઓકે. ચલો પછી અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ પંજાબમાં છે. જોજો અનુસૂચિત જાતિ આ પણ ઘણીવાર પૂછાય છે પ્રશ્ન, ધ્યાનમાં લેશો, રાઈટ. ચલો પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર પંદર છે, એમાં મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રી હતા જેમને કામગીરી સોંપવામાં આવી હતી? તો જવાબ આવશે M N Srinivas. M N Srinivas, યાદ રહી જાય એવું છે. ચલો પછી પ્રશ્ન નંબર સોળ, આદિવાસીઓની સંસ્થાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા સ્થાને? દ્વિતીય, એટલે બીજા સ્થાને, દ્વિતીય સ્થાને આવે છે. ઓકે, પ્રશ્ન નંબર સત્તર, ભારતે કઈ સાલમાં અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન બનાવ્યો હતો? અસ્પૃશ્યતાની નાબૂદી કઈ સાલમાં ભારતે કરી હતી? તો ઓગણીસો ને પંચાવનમાં. કઈ સાલ આવશે? ઓગણીસો ને પંચાવનની સાલ. ઓકે, ચલો પ્રશ્ન નંબર અઢાર, ભારતની આદિજાતિની વસ્તીનું વર્ગીકરણ કોણે કોણે આપ્યું છે? તો ભારતની આદિજાતિની વસ્તીનું વર્ગીકરણ કોને આપ્યું છે? તો જવાબ આવશે બીજરાજ ચૌહાણ, ડૉક્ટર બીજરાજ ચૌહાણ. ચલો પ્રશ્ન નંબર ઓગણીસ, ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું આવશે? સાત પોઈન્ટ દસ ટકા. જો આવી થોડી સંખ્યાત્મક માહિતી હોય ને એના એમસીક્યુ થોડા લખી લખીને ખાસ તૈયાર કરજો, એટલે સંખ્યામાં ભૂલ ના પડે. ઓકે, સાત પોઈન્ટ દસ ટકા. હવે ભાઈ તૈયારી એવી હોવી જોઈએ ને કે આપણે અહીંયા ઓપ્શનમાં ફાંફા ના મારવા પડે, ખાલી સીધો જ જવાબ શોધવાનો થાય, જવાબ કઈ જગ્યાએ આપ્યો છે. હા એમ, નહીં તો પછી એવું કરવાનું જય માતાજી, જ્યાં જી આવે એ આપણો જવાબ, એવું ના કરતા પાછા એક્ઝામમાં હો. હા એમ. ચલો પ્રશ્ન નંબર વીસ છે, ટોટેમવાદ શેમાં જોવા મળે છે? તો ટોટેમવાદ શેમાં જોવા મળે છે? અનુસૂચિત જનજાતિમાં. જવાબ આવશે અનુસૂચિત જનજાતિમાં. ચલો પ્રશ્ન નંબર એકવીસ, ઈસવીસન ઓગણીસો એકમાં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? નવસો ને બોતેર હતું. કેટલું? નવસો ને બોતેર, રાઈટ. ઓકે, પ્રશ્ન નંબર બાવીસ, મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયું? શું કીધું છે? મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયું છે? તો ઓગણીસો ને નેવુંમાં. કઈ સાલમાં? ઓગણીસો ને નેવુંની સાલમાં. મારા વાલા વિદ્યાર્થીઓ, મહેનત બહુ કરું છું, કન્ટિન્યુઅસલી વિડીયો બનાવું છું તમારા માટે, તો થોડી સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાસ આપણી બોર્ડની એક્ઝામ પૂરી થાય ત્યાં સુધી પંદર હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. ફટાફટ આપણી ચેનલને શેર કરશો દરેક વિદ્યાર્થી જોડે અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે ને? હા, ચલો પ્રશ્ન નંબર ત્રેવીસ, સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? છોકરાઓને નથી મળતો, ખાલી છોકરીઓને જ મળે છે. તો કન્યાઓને. જવાબ આવશે કન્યાઓને. છોકરાઓ બિચારા લલચાતા હશે, આ મને સાયકલ આલવી જોઈએ હતી ને, બરાબર, શું કરવું બોલો. ચલો પ્રશ્ન નંબર ચોવીસ, ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? તો ચિરંજીવી યોજના એ આરોગ્ય અને પરિવાર કલ્યાણ. ચિરંજીવી યોજના એ કયા પ્રકારની છે? તો આરોગ્ય અને પરિવાર કલ્યાણની યોજના છે. ઓકે, ચાલો પ્રશ્ન નંબર પચીસ ઉપર આગળ વધીશું. ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી ઓછું બાલિકાઓનું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો બાલિકાઓનું સૌથી ઓછું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો જવાબ આવશે પંજાબમાં. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર છવ્વીસ, ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો હતો? તો ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો હતો? તો ઓગણીસો ને એકોતેરમાં. ગર્ભપાતમાં તો ખબર પડે છે ને, હા, જ્યારે ગર્ભમાંનું બાળક છોકરી હોય અને દંપતીને વધારે છોકરીઓ થતી હોય અને છોકરાની રાહ જોઈને બેઠા હોય એટલે શું કરાવે? ગર્ભપાત કરાવે, રાઈટ? ઓકે, અત્યારે તો એના ઉપર કાયદા કાનૂન છે બનેલા એટલે. પ્રશ્ન નંબર સત્યાવીસ, સામાજિક પરિવર્તન એટલે શું? તો સામાજિક પરિવર્તન એટલે રચનાતંત્રમાં ફેરફાર. શું થશે? સામાજિક પરિવર્તન એટલે રચનાતંત્રમાં ફેરફાર. ચલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર અઠ્યાવીસ, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? શું? સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો સંસ્કૃતિનું સમન્વયીકરણ વૈશ્વિકીકરણથી થાય છે. જવાબ આવશે વૈશ્વિકીકરણ. ચલો પછી પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સામાજિક રચનાતંત્ર અને કાર્યોમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન એવું કોને કીધું છે? સામાજિક રચનાતંત્ર અને કાર્યોમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન આવું કોને કીધું છે? તો આવું કીધું છે કિંગ્સલે, કિંગ્સલ ડેવિસે કીધું છે. કિંગ્સલે ડેવિસ નામે કેવા છે જો ને, યાદ રહી જાય એવા છે ફટાફટ. ચલો પ્રશ્ન નંબર ત્રીસ, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દનો પ્રયોગ કર્યો હતો? જવાબ આવશે બ્રાહ્મણીકરણ. શું આવશે? બ્રાહ્મણીકરણ. ચલો પછી પ્રશ્ન નંબર એકત્રીસ, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાય છે? તો ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મૂકવામાં આવે છે? તો ઉદ્યોગો અને વેપારમાં. ચલો પ્રશ્ન નંબર બત્રીસ, પશ્ચિમની વિચારસરણીના કયા તત્વોનો ભારતમાં સમાવેશ પ્રવેશ થયો છે? તો પશ્ચિમના વિચારસરણીના કયા તત્વો છે જેનો સમાવેશ આપણા ભારતમાં થયો છે? તો એક તો બિન સાંપ્રદાયિકતા છે, માનવતાવાદ છે અને એકચ્યુઅલી સમાનતાવાદ છે. ઓકે my dear student, તો જવાબ આવશે આપેલ તમામ. ઓકે, એકચ્યુઅલી તમે બધા છે ને તો વિડીયોને જરા લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. હા, તો મને કંઈક મજા આવે એમ. હા, તમારું એક્ઝામ હશે ને એની આગલી રાતે આપણે નહીં હોય તો લાઈવમાં કંઈક સારું એવું ભણશું પછી. ચલો પ્રશ્ન નંબર તેત્રીસ, ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? તો દાદા સાહેબ ફાળકેના નામે. ફિલ્મ જગતનો જે એવોર્ડ છે ને કોના નામે આપવામાં આવે છે? તો દાદા સાહેબ ફાળકેના નામે આપવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર ચોત્રીસ, ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો છે? તો મોબાઈલ સેવા અને ઇન્ટરનેટ સેવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણુંના રોજ. એટલે અહીંયા પંદર છે ને પાછળ પાંચ છે, એટલે યાદ રાખજો તો સાલમાં ભૂલ ના પડે. હો એમ. ચલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર પાંત્રીસમાં એસ એમ સી આર સંચાર મોડલ કોનું છે? એસ એમ સી આર સંચાર મોડલ કોનું છે? તો અહીંયા આપણો જવાબ આવશે ડેવિડ ડેવિડ બર્ગો. જવાબ શું આવશે? ડેવિડ બર્ગો. બર્ગર નથી હો, હા, નકર તમને મોઢામાં પાણી આવી જશે. બર્ગર આય હોય, પીઝા એ બધું ન ખવડાવાય, શરીર બગડી જાય, પણ કોક દાડો ખાઈ લેવાનું, રોજ ન ખવડાવાય. ચલો, ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? ભારતની અંદર રંગીન ટેલિવિઝનની શરૂઆત ક્યારે થઈ છે? તો અઢારસો ને ઓગણીસો ને બ્યાસીમાં. ક્યારે? ઓગણીસો ને બ્યાસીમાં થઈ છે, રાઈટ? ઓકે. પ્રશ્ન નંબર સાડત્રીસ, બ્રહ્મ સમાજની સ્થાપના કોને કરી છે? તો બ્રહ્મ સમાજની સ્થાપના રાજા રામમોહન રાયે કરી છે. કોને? રાજા રામમોહન રાયે કરી છે, રાઈટ? ચલો, પછી પ્રશ્ન નંબર આડત્રીસ, નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો નર્મદા બંધ વિરોધી આંદોલન જે છે એ પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન કહે છે. ચલો, પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોણે ચલાવ્યું હતું? તો ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોને ચલાવ્યું હતું? તો કવિ નર્મદે ચલાવ્યું હતું. કવિ નર્મદ, તમે ગુજરાતી તમારું વિષય છે એટલે ગુજરાતીમાં તમે ભણતા હશો, તો ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકાર છે કવિ નર્મદ. ચલો, પછી કયા પ્રકારનું આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું હોય છે? તો કયું આંદોલન છે જે નૈતિકતા સાથે જોડાયેલું હોય છે? તો સુધારાવાદી જે સામાજિક આંદોલન છે તે નૈતિકતા સાથે જોડાયેલું હોય છે, રાઈટ? ઓકે. ચલો, પ્રશ્ન નંબર એકતાલીસ, ભારતના વડાપ્રધાનશ્રીએ સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે કર્યો છે? તો સ્વચ્છતા અભિયાનની શરૂઆત ક્યારે થઈ છે? તો આપણા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ એટલે બીજી ઓક્ટોબર. ખાલી સાલ યાદ રાખવાની છે બે હજાર ચૌદ, પણ સાલ અમુકને યાદ ના હોય તો જોઈ લેજો, બીજી ઓક્ટોબર બે હજાર ને ચૌદના રોજ, રાઈટ? ચલો, પ્રશ્ન નંબર બેતાલીસ, પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપ્યું છે? તો પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કોને આપ્યું છે? તો બળવંતરાય મહેતા સમિતિએ આપ્યું છે. કઈ સમિતિ? બળવંતરાય મહેતા સમિતિ, રાઈટ? ઓકે. ચાલો, પ્રશ્ન નંબર તેતાલીસ, પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, આ વિધાન કોનું છે? તો આવું કીધું હતું આપણા બાપુએ. કયા બાપુ? મહાત્મા ગાંધી. ગાંધી બાપુએ કીધું હતું આવું કે પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ. ચલો, પછી ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ગામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે છે? તો ગામનો વિકાસ અને ગામનો વહીવટનું કામ કોણ કરે? સરપંચ કરે. કોણ કરે? સરપંચ કરે છે. ઓકે, ગામમાં વિકાસ તો સરપંચ જ કરે ને, હા, તો યાદ રહી જાય. ચાલો, પ્રશ્ન નંબર પિસ્તાલીસ, પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો આ તો આપણને બધાને ખબર જ હોય, પાંચ વર્ષનો હોય. પાંચ વર્ષમાં ચૂંટણી થાય સરપંચની નવી એમ.
પછી ગામમાં ઝઘડા થાય સરપંચની ચૂંટણીમાં અને આવું બધું ઘણું બધું જગ્યાએ આવું થતું હોય છે, ચૂંટણીમાં બહુ પ્રોબ્લેમ. ઓકે, પ્રશ્ન નંબર છેતાલીસ, પંચાયતી રાજમાં મહિલા અનામત કેટલા ટકા હોય છે? તો પંચાયતમાં મહિલા અનામત કેટલા હોય કેટલી હોય છે? તેત્રીસ ટકા. કેટલી હોય છે? તેત્રીસ ટકા. કેટલા? તેત્રીસ ટકા. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર સુડતાલીસ, તોતેરમો બંધારણીય સુધારો ક્યારે અમલમાં આવ્યો? તો તોતેરમો બંધારણીય સુધારો મોસ્ટ આઈએમપી છે ભાઈ, વારંવાર પ્રશ્ન પૂછાઈ જાય છે. તો ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંના રોજ. ત્રાણું, શું ત્રાણું? ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણું. હાલો, પછી અડતાલીસમાં દહેજ પ્રથા અધિનિયમ ક્યારે ઘડવામાં આવે છે? તો દહેજ પ્રથા અધિનિયમ ક્યારે ઘડવામાં આવે છે? ઈસવીસન ઓગણીસો ને એકસઠમાં. કઈ સાલમાં? ઓગણીસો ને એકસઠમાં. આ સાલોવાળા પ્રશ્નો થોડા વ્યવસ્થિત યાદ રાખજો એટલે ભૂલી ના જવાય હો. ચલો પ્રશ્ન નંબર ઓગણપચાસ, ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવે છે? તો ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો છે? તો ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર ને પાંચમાં. કઈ સાલમાં? બે હજાર ને પાંચની સાલમાં, રાઈટ. ચાલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર પચાસ, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે? તો બાળ અપરાધી જે હોય એને સુરક્ષિત રાખવા માટે રિમાન્ડ હોમ હોય. શું હોય? રિમાન્ડ હોમ હોય છે. ચલો એકાવનમાં, એનોમીનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો એનોમીનો સિદ્ધાંત કોને આપ્યો છે? રોબર્ટ મર્ટને આપ્યો છે, રોબર્ટ મર્ટન. ચલો પછી પ્રશ્ન નંબર બાવન, ધોરણ ભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ છે? તો ધોરણ ધોરણ ભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ છે? તો જવાબ આવશે આપણો હટન અને હન્ટ. હટન અને હટ, રાઈટ. ચલો પછી પ્રશ્ન નંબર ત્રેપન, ભારતમાં બાળ અદાલતની સ્થાપના ક્યારે કરવામાં આવી છે? તો ભારતમાં બાળ અદાલતની સ્થાપના ક્યારે કરવામાં આવી છે? તો ઓગણીસો ને એકતાલીસમાં કરવામાં આવી છે. ચલો પ્રશ્ન નંબર ચોપન, એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો હતો? તો એડ્સનો પ્રથમ દર્દી કઈ જગ્યાએ? અમેરિકામાં. પહેલી ડિસેમ્બરના રોજ એડ્સનો એડ્સ દિવસ ઉજવાય છે. પછી એડ્સ શેના કયા વાયરસથી થાય છે? એચઆઈવી વાયરસથી. એચઆઈવીનું પૂરું નામ પૂછે તો હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ. કઈ જગ્યાએ પ્રથમ કેસ જોવા મળે? તો અમેરિકામાં. અને ભારતમાં એડ્સનું એડ્સ રોગ અને વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામાં નંબરનું છે એડ્સમાં? તો ત્રીજા નંબરનું છે, રાઈટ. લો આવી જ ગયું છે ને, પાછળ પ્રશ્ન છે. જો એડ્સની સમસ્યામાં ભારત વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો એડ્સની સમસ્યામાં ભારતનું સ્થાન કેટલામું છે? તો ત્રીજું છે, જે મેં હાલ તમને કહી દીધું, રાઈટ.
ચલો પછી હાલો આ બી આવી ગયું. વિશ્વ એડ્સ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એ પણ મેં તમને કહી દીધું કે પહેલી ડિસેમ્બરના રોજ. તો પાછળના પ્રશ્નો એડ્સ ઉપર આધારિત છે, એડ્સ વિશે તૈયાર કરી જ લેવાનું, ખાસ મોસ્ટ આઈએમપી છે એટલા માટે. તો પહેલી ડિસેમ્બર, રાઈટ, ઓકે. ચલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર સત્તાવનમાં ડેન્જરસ ડ્રગ્સ એક્ટ કઈ સાલમાં ઘડવામાં આવે છે? તો ડેન્જરસ એક્ટ જે છે એ ઓગણીસો ને ત્રીસમાં, કઈ સાલમાં? ઓગણીસો ને ત્રીસની સાલમાં ઘડવામાં આવ્યો છે. ચલો પ્રશ્ન નંબર અઠ્ઠાવન, વર્ષ બે હજાર અગિયારમાં ભારતમાં વર્ષ બે હજાર અગિયારમાં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો ભારતમાં જાતિ પ્રમાણ હતું નવસો ને ચાલીસ. કેટલું હતું? નવસો ને ચાલીસ. ઓકે મારા વાલા વિદ્યાર્થીઓ, સરસ મજાના એમસીક્યુ છે. પહેલાં અને પહેલાં આટલા એમસીક્યુ તૈયાર કરી લેજો ખાસમ ખાસ. ઓકે ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.